શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ અંબે સ્કૂલ ખાતે સેલ્ફ ડિફેન્સ કરાટે ક્લાસીસ એટલે કે જયેશ શેતારિયું કરાટે ફેડરેશન ઇન્ડિયાની માંજલપુર ખાતે બીજી અને વડોદરા ખાતે 12મી બ્રાન્ચનો શુભારંભ કરાવવામાં આવ્યો છે. આજના યુગના જ્યાં યુવા પેઢી બાળકોથી લઈને યુવાનો સુધી મોબાઈલ ફોનમાં વ્યસ્ત રહે છે, જેની અસર તેઓના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર પડે છે. આજના સમયની તાતી જરૂરિયાત એટલે શારીરિક અને માનસિક સ્વસ્થતા સાથે જ શિસ્ત અને સેલ્ફ ડિફેન્સ એટલે કે આત્મરક્ષા એ ખૂબ જ જરૂર બની છે. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પણ સ્વાસ્થ્ય, શિસ્ત અને સંરક્ષણ પર ભાર મૂકીને મુહિમ ચલાવવામાં આવી રહી છે, ત્યારે અત્યારના સમયમાં ત્રણેય બાબતો, જેમાં શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય, શિસ્ત, ખાસ કરીને સંરક્ષણ તાલીમ એ એકમાત્ર કરાટે થકી જ મળી શકે છે. જે રીતે દેશના નાની વયની તમામ દીકરીઓ, મહિલાઓની છેડતી, બળાત્કાર, હત્યા જેવી ઘટનાઓ બને છે, સાથે જ યુવાઓ કે પુરુષો સાથે પણ મારામારી જેવી ઘટનાઓ બને છે, તેવા સંજોગોમાં કરાટેની તાલીમ ખૂબ જ અગત્યની છે. કરાટે થકી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સાથે શિસ્ત આવે છે. શિસ્ત થકી આપ ગમે તેવા સંજોગોમાં પોતાના મસ્તિષ્ક પર કંટ્રોલ કરી શકો છો, સાથે જ આત્મરક્ષા કરી શકો છો. ત્યારે વડોદરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી જયેશ શેતારિયું કરાટે ફેડરેશન ઇન્ડિયા દ્વારા ડાયરેક્ટર અને ચીફ કોચ જયેશ ધાઈબર, હેતલ જયેશ ધાઈબર તથા રેખા પંચાલની આગેવાનીમાં ઘણા ખેલાડીઓ દેશ અને વિદેશમાં કરાટેમાં પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન સાથે વડોદરાનું અને જયેશ શેતારિયું કરાટે ફેડરેશનનું નામ, પોતાના પરિવાર અને શાળાનું નામ રોશન કરી રહ્યા છે. ત્યારે બુધવારે શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ જય અંબે સ્કૂલ ખાતે સેલ્ફ ડિફેન્સ કરાટે ક્લાસ એટલે જયેશ શેતારિયું કરાટે ફેડરેશન ઇન્ડિયાની બીજી અને વડોદરાની 12મી બ્રાન્ચનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શારદા સ્ટીલ લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર નરેશ પંચાલ, જેકે મોટર્સના માલિક જીયા પરમાર, જય અંબે સ્કૂલના ચેરમેન અમિત શાહ, જય શેતારિયું કરાટે ફેડરેશન ઇન્ડિયાના ડાયરેક્ટર જયેશ ધાઈબર, હેતલબેન ધાઈબર, રેખા પંચાલ તથા શિવ રાજપૂત અને જિગ્નેશ મોચી ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ અહીં 70 વિદ્યાર્થીઓ કરાટેના ક્લાસીસમાં તાલીમ લીધી હતી.
આજરોજ અંબે સ્કૂલ ખાતે martial arts karate classes self ડિફેન્સનું આયોજન કરવામાં આવેલ છે. અંબે સ્કૂલના સાથ સહયોગથી આજે અહીંયા આપણે 12મી બ્રાન્ચ અમારી જયેશ શિતોર્યું કરાટે ફેડરેશનની શરૂ થઈ રહી છે અને આપ જુઓ છો કે દિવસે દિવસે કરાટેની પોપ્યુલારિટી એટલી વધતી જાય છે, લોકપ્રિયતા એટલી વધતી જઈ રહી છે, એટલે છોકરા છોકરીઓ આજે ઉત્સુકતા હોય છે કે ક્યારે કરાટે ટાઈમ થાય અને કરાટે ક્લાસની પ્રેક્ટિસ કરવા જવું. મારા ક્લાસમાં તમે જુઓ છો કે અત્યારે છોકરીઓની સંખ્યા ખૂબ જ વધારે છે. એટલે આજના યુગમાં કરાટેનું શિક્ષણ એ બહુ પ્રાથમિક જરૂરિયાત છે, કારણ કે વર્તમાન પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો કે આજે એટલા બધા ક્રાઇમ્સ વધી ગયા છે.
છેડતી વધી રહી છે. આપણે દોષ કોઈના કોઈના પર આપીએ છીએ, સરકાર પર દોષ આપીએ છીએ, આની પર દોષ આપીએ છીએ, પરંતુ આપણે પણ થોડી સક્ષમતા દાખવવી પડશે. આત્મવિશ્વાસ સાથે આપણને હવે ઉતરવું પડશે. તમે જો કરાટે જેવી આર્ટ શીખશો તો તમે પોતાનું રક્ષણ કેવી રીતે કરવું, નિડરતાથી કેવી રીતે વાત કરવી, તમારામાં આ બધા ગુણો વિકસિત થશે અને આત્મવિશ્વાસ વધવો એ ખૂબ જ મોટી વાત છે. કરાટેના માધ્યમથી 100% શરીર મસ્ત રહે છે, સ્વસ્થ રહે છે, માઇન્ડ પણ બહુ એકદમ સ્ફૂર્ત ચાલે છે. બીજી મેઇન વાત કે આપણા હાથ જે છે મહાન શસ્ત્ર છે અને એ શસ્ત્રને ચલાવવા માટેની તાલીમ લેવી પડે છે અને આ તાલીમનું નામ છે કરાટે. બસ, તો હું સૌપ્રથમ તો આભાર માનીશ અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના ડાયરેક્ટર શ્રી અમિત શાહ સરનો કે જેમણે અમને આ જગ્યા ફાળવી છે કે આ વિસ્તારના બાળકોને તમે તૈયાર કરો, સ્કૂલના બાળકોને તૈયાર કરો, એમની ફિટનેસ, શારીરિક રીતે, માનસિક રીતે એમને એકદમ સક્ષમ બનાવો. જે આપણા માનનીય પ્રધાનમંત્રી જે નરેન્દ્ર મોદીજીનું સપના છે કે મજબૂત ભારત, એક ભારત અને શ્રેષ્ઠ ભારત, અમે એ રાહ અપનાવી રહ્યા છીએ. મારું નામ જયેશ દાયબર, Director and Technical Director, Jayesh Shitro Karate Federation. જય ગુજરાત, જય ભારત, ધન્યવાદ.
આજ દિને જયેશભાઈએ કરાટેનું નવો ક્લાસ ઓપન કર્યો છે, તે બદલ હું એમને શુભેચ્છા પાઠવું છું.